અંકલેશ્વરમાં પર્યાવરણના જતનના હેતુસર કાર્યરત રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટનો શપથ ગ્રહણ સમારોહ અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલ ખાતે યોજાયો હતો. ટ્રસ્ટના ચેરમેન તરીકે રિદ્ધિ ફાર્માના હિરેન મોદીની વરણી કરવામાં આવી છે. સાથે જ વિવિધ જાહેરાત પણ કરવામાં આવી હતી, જેમાં રેવા મેરેથોન ટુનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આવનાર તારીખ પહેલી ડિસેમ્બરના રોજ રેવા મેરેથોન યોજાશે, જેમાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા અનુરોધ કરવામાં આવ્યો છે. પર્યાવરણના જતનના હેતુસર વૃક્ષારોપણ, મેરેથોન દોડ સહિતના કાર્યક્રમ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ત્યારે ગત રોજ યોજાયેલા કાર્યક્રમમાં ટ્રસ્ટના સભ્યો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
અને મા નર્મદા રેવાને કઈ રીતે આપણે વધારે સારી રીતે સુંદર બનાવી શકીએ, એ ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોનો, એનજીઓઝ હોય, ગવર્મેન્ટ હોય કે બીજી કોઈ પણ બોડીઝ, એનો સાથ સહકાર લઈ અને અમે આ કાર્યમાં આખું વર્ષ દરમિયાન કરતા રહીશું. બધાની શુભેચ્છા મળે અને બધા અમારી સાથે જોડાય એવી પ્રાર્થના સાથે જય હિન્દ, જય જય ગરવી Gujarat.
પ્લાન્ટેશન અને એન્વાયરમેન્ટ જાળવવા માટેની જે જે પ્રવૃત્તિઓની જરૂરિયાત હશે એના માટે સતત કાર્યશીલ રહેશે એવા સોગંદ દરેક ટ્રસ્ટીઓ લીધા છે અને સાથે જોડાયેલા સૌએ પણ લીધા છે. અને નિસ્વાર્થ ભાવે, કોઈ પણ જાતના પર્સનલ સ્વાર્થ વગર આ બધા કામોમાં અમે બધા જોડાયેલા છીએ અને સૌનો.
એમાં આ વધારાનું એક કામ એટલે બહુ સારું કામ થશે અને એ કામ સાથે અમારું ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન કાયમ માટે જોડાયેલું રહેશે એવી અભ્યર્થના.